ગેમ ઝોન અગ્નિકાંડને લઈને હાઈકોર્ટે રાજકોટ મનપા કમિશનરને ગણાવ્યા જવાબદાર. હાઈકોર્ટે કહ્યું કે ગેમ ઝોન બન્યો ત્યારથી અત્યાર સુધીના તમામ મનપા કમિશનર જવાબદાર. આપણે જે નિર્દોષ બાળકો ગુમાવ્યા તેની જવાબદારી પ્રશાસનની છે. આરએમસીએ હાઈકોર્ટના હુકમોનું પાલન ન કર્યું. આ અધિકારી સામે પગલાં લઈ સરકાર સસ્પેન્ડ કરે.
કોર્ટે ગઈકાલે સુઓમોટો કોગ્નાઇઝન્સ લઈ અને જે અત્યંત પેઇનફુલ અને ટ્રેજિક દુર્ઘટના રાજકોટમાં ઘટી હતી એ વિશે એક સુઓમોટો કોગ્નાઇઝન્સ લઈ એક પિટિશન રજિસ્ટર કરી છે, જેમાં ડાયરેક્શન્સ ઇસ્યુ કર્યા હતા કે આ કયા સંજોગોમાં આ ટીઆરપી ગેમિંગ ઝોનને પરમિશન આપવામાં આવી છે, આ ટીઆરપી ગેમિંગ ઝોન પાસે નેસેસરી ફાયર એનઓસી હતું કે કેમ, who has been supervising it, under what provisions of the G D C R it is permitted to operate. એ આ બધા જ મામલા ઉપર નામદાર હાઈકોર્ટે રિસ્પેક્ટિવ કોર્પોરેશન્સને પણ સાંભળ્યા છે. નામદાર સરકારના તરફથી ઓન ઇન્સ્ટ્રક્શન્સ આઈ સબમિટેડ કે આ ઘટના ખૂબ જ દુર્ઘટનાપૂર્વક છે, સરકાર ખૂબ જ સંવેદનશીલ છે આ ઇસ્યુ પર and this is a very serious issue. These, this is not a matter to be taken lightly and the state will make sure that it reaches its logical end. આજની તારીખે less than almost forty-eight hours we have suspended seven officers. We have made sure કે આખા રાજ્યમાં બધા જ ગેમિંગ ઝોન ઇમિડિયેટલી બંધ કરવામાં આવે. આ દુર્ઘટના પચીસમી તારીખે સાંજે લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસ થઈ હતી. In a few hours, the state has constituted an S I T, a special investigation team headed by A D G P, C I D Crimes and other relevant officers, fire department officers, R and B officers, et cetera. બોતેર કલાકમાં ઇમિડિયેટલી એક ઇન્ટરિમ રિપોર્ટ માંગવામાં આવ્યો છે. સાત દિવસમાં, દસ દિવસમાં એક વિસ્તૃત રિપોર્ટ માંગવામાં આવ્યો છે અને as soon as the report is received, further action will also be taken. The provisions of G D C R, સરકારે નામદાર કોર્ટને જણાવ્યું, આર એક્સપ્લિસિટલી ક્લિયર. આ ગેમિંગ ઝોનને કોઈ પણ એંગલથી ટેમ્પરરી એસ્ટેબ્લિશમેન્ટ કે ટેમ્પરરી સ્ટ્રક્ચર તરીકે ના ગણી શકાય. It was mandatorily required કે necessary development permission from the corporation be taken, necessary B U permission be taken. સ્ટેટનું stand before the Honorable Supreme Court, before the Honorable High Court has been very clear. Fire N O C is an absolute must. Fire safety regulations there is no compromise. ગ્રુડા અંતર્ગત પણ જો ફાયર એનઓસી ન હોય તો there is no question of granting any regularization. Fire is not negotiable. Fire N O C હોવી જ જરૂરી છે, એના વગર કોઈ પણ એસ્ટેબ્લિશમેન્ટ ના આગળ વધી શકે.
આજે તમે કોર્ટને એમ પણ જણાવ્યું કે સરકાર આ બાબતે સંવેદનશીલ છે, કોઈને છોડવામાં નહીં આવે. આ શાના માટે કહેવામાં આવ્યું હતું અને આ કયા કોન્ટેક્સમાં કહેવામાં આવ્યું?
It was pointed out that the, the state government through the S I T is examining the role of all the local authorities and all concerned. કોર્પોરેશનની જવાબદારી, પોલીસ ઓથોરિટીઝની જવાબદારી, the fire wing of the corporation એની જવાબદારી, લોકલ લેવલ પર આરએનબી ડિપાર્ટમેન્ટ છે એની જવાબદારી, દરેકે દરેક પાસામાં જેની જેની આ ઇસ્યુ પર જવાબદારી છે, દરેકે દરેક વ્યક્તિને રિસ્પોન્સિબલ ગણશે and will make sure that it reaches its logical end.